પાકિસ્તાન ગયા હતા માતાજી.
હા.
ત્યાંથી જ લાયેલા હિંગળાજ માતાજી.
બાજુ જો બતકું છે ને બોલે અને સામું હિંગળાજ માતાજીનું મંદિર છે. જો નજારો જોરદાર આવે. નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાં થઈશો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ આપણે જઈશું ચોટીલા હિંગળાજ માતાજીનું મંદિર છે, ગૌશાળા છે, ના માતાજી રે, બધું તમને દેખાડશું અને થોડીક માહિતી આપશું. તો આપણે મોટરસાઇકલ લઈને જઈશું ચોટીલા. રાજકોટથી 46 કિલોમીટર થાય અને સુરેન્દ્રનગરથી 59 કિલોમીટર થાય. આપણે ચોટીલા પૂગી ગયા અને અહીંયા કણે જો ગૌશાળા છે, આપણે એના માલિકા જઈશું. હું હું વસ્તુ છે, મંદિર છે, ના પણ તમને દર્શન કરાવશું, તો વિડીયોમાં બના રહેજો. જો આ પેલા જ બોર્ડ આવે ગેટ પાસે, બજરંગ ગૌશાળા કહેવામાં આવે છે અને સામું હનુમાન દાદાનું મંદિર છે પેલા. અને આ બાજુ બધું છે એ તમને બતાવશું શું શું વસ્તુ છે એ બાજુ. અને આ બાજુ રાજકોટ કોર રોડ જાય છે અને આપણે ચોટીલા બાજુ છે જલારામ મંદિર, આ બાજુ આવો ના કણે આ ગૌશાળા છે, જો તમને આજ બતાવી. તો પહેલાં જ તમને જો હનુમાન દાદાના દર્શન કરાવી દેવી. જો તમને હનુમાન દાદાના દર્શન કરાયા. અને આ બાજુ જો બતકું છે ને બોલે છે અને સામું હિંગળાજ માતાજીનું મંદિર છે. જો નજારો જોરદાર આવે. આપણે ના જઈને હમણાં દર્શન કરાવશું. ને આ બાજુ એ પણ કોઈને એક દી રોકાવું તો રૂમ પેશન લા, જો આવી રીત બધું છે. અને આ બાજુ જો ધોળા પાડેવા છે. તો આપણે અમે હિંગળાજ માતાજીના મંદિર કોર જઈશું અને તમને દર્શન કરાવશું. જે પણ અહીંયા કણે મિત્ર તમે આવ્યા હો એ કોમેન્ટમાં લખજો, એટલે મને ખબર પડે તમે પણ અહીંયા કણે આવી દર્શન કરેલા છે અને તમને દર્શન કરાવશું આજ હિંગળાજ માતાજીના. આ હિંગળાજ માતાજીનું મંદિર રાજકોટ કોર તમે જાઓ કે જલારામનું મંદિર પહેલાં આવે અને એની પછી આ ગૌશાળા અને આ હિંગળાજ માતાજીનું મંદિર આવે છે. અને જો તમને આજ હિંગળાજ માતાજીના દર્શન કરાયા, જો તમને દર્શન કરાવી દીધા. અમે થોડીક તમને માહિતી આપશું, પહેલાં તમને બધું જે બતાવી દેવી. ગૌશાળા છે ને ગાયું છે એટલું જે પણ કોઈને દાન કરવું હોય, નીણ એ ગમે એ વસ્તુનું, તો ચોટીલા ગૌશાળા છે. જો આમાં બે ત્રણ સેવા કરે છે. આ બાજુ સ્પેશિયલ ગાયો માટે નીણના ઢગલા છે, ગોડાઉન માલિકા કેટલી નીણ ભરી છે ગાય માટે. જો જો આ ખાડામાં બતકું છે, જો કેટલું બતકું. તમે પણ જોવા ન ગયા હોય તો એકવાર જોવા જજો, ચોટીલામાં જ છે. અમુક અમુક કેસ ચોટીલામાં આ વસ્તુ છે જ નહીં. ના જો તમને બતાવું, ફરતું ફરતું આવું છે. અને અહીંયા કણે ટાંકો, આ કુકડા હોતન છે, જો આવી રીતે એ અને હામું.
તમને બધું દેખાડી દો. અમે તમને થોડીક માહિતી આપશું. પહેલા તમારું નામ? રમેશભાઈ. અહીંયા કણે માતાજી રે એ કેટલા વર્ષોના છે? એ કેટલાક જૂનું?
અહીંયા 85 વર્ષ થઈ ગયા.
85. એના વરા કેટલા?
આ જગ્યા 200 વર્ષ થઈ.
200 વર. અને ખાવા પીવાનું શું શું?
ખાવા પીવાનું ફ્રૂટ ખાય,
ફ્રૂટ, બીજું કાંઈ વસ્તુ
અનાજ નહીં ખાય
કોઈ દિન નહીં.
કોઈ દી. પહેલેથી જ છે, જંગલમાં આમ રહેતા
જંગલમાં રહેતો એવું જ તે વસ્તુ.
તોય પાંદડા બાંદડા ખાતા.
તમારા અહીં કેટલા વરસ થયા છે?
અહીંયા 107 વર્ષથી અમારે આ બાંધકામ બધું કર્યું છે.
107. ઠેક, આ ફરતું ફરતું બધું બનાવ્યું.
આ બાજુ રૂમો, મંદિર બનાવ્યું.
હા હા. એ કેનો છે અત્યારે?
હિંગળાજ માતાનું મંદિર છે, કામાખ્યા દેવીનું, કાળિકામાં.
એનો ઇતિહાસ કા?
એ પાકિસ્તાન ગયા હતા માતાજી, ત્યાંથી જ લાયેલા હિંગળાજ માતાજી.
હા, હિંગળાજ
એને 10-15 વર્ષથી
10-15.
કામાખ્યા દેવીને ત્યાંથી જ લાયા.
એ ક્યાંથી? નથી ને
અને કાળિકા માની તો એમને પહેલેથી હતી,
અહીંયા જ હતું
આ હારે જ રાખતા. એ તો એમની કુળદેવી કાળિકા માં છે, એટલે એમને પહેલેથી જ છે.
કાળકામાં. અને આ ગૌશાળા એક ગાયું કેટલું કી છે?
ગૌશાળા ગાયું છે, 40-45 ગાયું છે.
છેલ્લી 45. માતાજી અહીંયા જ રહેતા હતા આવામાં? પક્કા અહીંયા જ રહે.
ત્યાં આમાં જ રહેતા પહેલા.
રાતે અહીંયા હોય તો,
રાતે અહીંયા જ હોય, બહાર જ તે છે, આજ નથી.
અને આજ તો નથી ને,
એટલે
તો અમે 4-5 દી પછી આવશે.
4-5 દાડા પછી આવો.
તમે તો અહીંના રહ્યો હોત પાછ તમે અમદાવાદ?
હું જાઉં અમદાવાદ, 4-5 દાડા અહીંયા રહું, 4-5 દાડા અમદાવાદ.
ઠેક, અમદાવાદ. બીજું આ બતકું હે તો હંસ છે.
બતકાને અનાજ આ નાખે, દાણા નાખી બતકા છે. આ કૂતરાને રોટલા
હા.
છે, આ કુકડા છે.
અને આયા કુકડા. હા. અને આયા મંદિર,
આ હનુમાનજીનું મંદિર છે, આ દાદાનું છે, ભત્રીજો આ દાદાનું.
આ દાદાનું ઈ કેટલું જૂનવાણી મંદિર?
આ એ વખતે 25 વર્ષ જેવું છે, 25 તરાવે, 25-30 વર્ષ જેવું છે.
પછી વાર.
આ હનુમાનજીનું મંદિર છે.
અને આયા આવડા બધા મકાનમાં
બતવાની આ બતકો રહે, ઓલામાં કુકડાની એવું રહે.
આ ઓલ ધૂણી જેવું રહ્યું ઈ વસ્તુ
એ ધૂણો છે, માતાજી રાખે બે.
રાતના 2 કેટલા વાગે તે એવો ટાઈમ નો
એવો ટાઈમ નહીં, ગમે તારે બે.
ગમે ક્યારે.
12 વાગ્યા પછી ગમે ત્યારે બે.
અને માતાજીને કેમ વાળ બાળ બહુ લાંબા ને એવું?
લાંબા છે
બોલ.
એટલે 5-6 ફૂટ જેવા,
4-5.
5 ફૂટ જેવા છે.
એનું ગામ કયું?
જટા એ આમ કચ્છના હતા.
કચ્છ. પછી અહીં વી આયા.
કચ્છના પછી આમ ગયેલા અયોધ્યા.
હા હા
અયોધ્યા અહીંયા એમનો ગુરુદ્વાર, એમનો બાબલો અહીંયા છે નેપાળમાં.
હા, ઠીક ના. પછી આ અહીંયા જ વી આયા.
માતાજી અહીંયા ગુરુ કર્યા પછી કામાખ્યા દેવી કામરૂ દેશમાં અહીંયા ગયા હતા.
હા, ઠીક ના ગયા.
પછી અહીંયા હાલ્યા, એમના હાલ્યા આવતા.
હા,
પછી આ કચ્છમાં અહીંયા રોકાણ ચોટીલા.
એને એવું હું આ લાગ્યું તો અહીંયા ઘણા રોકાઈ ગયા.
હવે અહીંયા જગ્યા એવી એમને ઓલું થયું એટલે એમ થયું કે હવે અહીંયા રોકાઈ જાઓ.
ઠીક, એટલે આઈને પછી રહી ગયા.
પછી અહીંયા રહ્યા એટલે અહીંયા 85 વર્ષ થયા.
પછી બહુ અહીંયા બહુ સારું છે વસ્તુ.
હાવ માતાજીની મહેરબાની એમને.
જો અહીંયા કણે આપણને થોડુંક કીધું છે, તમે પણ અહીંયા કણે ન આવ્યા હોય તો એકવાર જોવા આવજો. બહુ જોવે એવું વસ્તુ છે. તો આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.